GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Chhotaudepur જિલ્લા પંચાયત સભાખંડમાં છોટાઉદેપુર જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન પટેલની અધ્યક્ષતામાં સામાન્ય સભા યોજાઈ હતી. આ સામાન્ય સભામાં જિલ્લા વિકાસ અધિકારી ગંગાસિંહ, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ રણજીતભાઈ ભીલ, જિલ્લા પંચાયતના કારોબારી અધ્યક્ષ શર્મિલાબેન રાઠવા, જિલ્લા પંચાયતના આરોગ્ય સમિતિના ચેરમેન ગુમાનભાઈ રાઠવા, જિલ્લા પંચાયતના તમામ સદસ્યો, તમામ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. સામાન્ય સભામાં લગભગ 3 કરોડથી વધારેનું આયોજન મંજૂર કરવામાં આવ્યું હતું. વિકાસને લગતા અને જે વિસ્તારને લગતા પ્રશ્નોનો તમામ સભ્યો અને ચેરમેનો દ્વારા વિગતે ચર્ચા કરી હતી. જે પણ કામ પ્રગતિના ધોરણે હોય, સત્વરે પૂર્ણ થાય તે પણ અધિકારીઓને સૂચના કરવામાં આવી છે. સાથે છોટાઉદેપુર જિલ્લામાં અત્યારે વિકસિત ભારત સંકલ્પ યાત્રા ચાલી રહી છે, તેના અનુસંધાને તમામ અધિકારીઓને, તમામ કર્મચારીઓને પણ સૂચના આપવામાં આવી છે. તો વિકસિત ભારત સંકલ્પ યાત્રા ચાલી રહી છે, તેમાં લોકો સુધી અને છેવાડાના ઘર સુધી અને છેવાડાના માનવી સુધી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર દરેકે દરેક યોજનાઓ તેમના સુધી પહોંચાડે તે પણ સૂચન અધિકારીઓને કરવામાં આવ્યું હતું. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
આજરોજ છોટાઉદેપુર જિલ્લા પંચાયત સભાખંડ ખાતે સામાન્ય સભાનું આયોજન કરવામાં આવેલું હતું. તમામ ચેરમેનશ્રીઓ, તમામ સદસ્યશ્રીઓ અને તમામ અધિકારીગણ હાજર રહેલ હતા. આજની સામાન્ય સભામાં લગભગ 3 કરોડથી વધારેની રકમનું આયોજન મંજૂર કરવામાં આવેલું છે. એ સિવાય સભાખંડની અંદર સામાન્ય સભામાં વિકાસને લગતા અને જે વિસ્તારને લગતા તમામ ચેરમેનશ્રીઓ અને સભ્યશ્રીઓ દ્વારા વિગતે ચર્ચા કરવામાં આવેલી છે. તમામ અધિકારીગણને પણ સૂચન કરવામાં આવેલું છે, જે પણ કામ પ્રગતિના ધોરણે હોય એ સત્વરે પૂર્ણ થાય અને છોટાઉદેપુર જિલ્લામાં હર હંમેશ વિકાસ ધબધબતો રહે એ હેતુથી આજે સામાન્ય સભામાં ખૂબ વિગતવાર ચર્ચા કરવામાં આવેલી છે. જે પણ અધૂરા કામ છે અને પ્રગતિના ધોરણે જે કામ છે એને વહેલી તકે પૂર્ણ થાય એ પ્રમાણે અધિકારીગણને પણ સૂચન કરવામાં આવેલું છે. એ સિવાય અત્યારે જે છોટાઉદેપુર જિલ્લામાં વિકસિત ભારત સંકલ્પ યાત્રા ચાલી રહી છે, એને અનુસંધાને પણ તમામ અધિકારીગણને અને તમામ કર્મચારીગણને સૂચન કરવામાં આવેલું છે કે જે વિકસિત ભારત સંકલ્પ યાત્રા ચાલી રહી છે એમાં લોકો સુધી, છેવાડાના ઘર સુધી અને છેવાડાના માનવી સુધી કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની દરેકે દરેક વિવિધ યોજનાઓ એમના સુધી પહોંચે એ પણ અહીંથી સત્વરે સૂચના કરવામાં આવેલ છે.